કલકત્તામાં બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાએ મહિલાઓના માનસપટ પર ઘેરી છાપ છોડી છે. છેડતી, પીછો અને હેરાનગતિ જેવા કિસ્સાઓમાં યુવતીઓએ ક્યારે અને કેવા પગલાં ભરવા જોઈએ તેની ભરૂચ પોલીસે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ભરૂચ પોલીસ દ્વારા આયોજિત માર્ગદર્શન સેમિનારમાં કેવા પગલાં ભરવાથી જોખમને ટાળી શકાય છે તેની માહિતી આપવામાં આવી હતી. જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને બી આર ચુડાસમા સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલકેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું હતું. હુમલા અને જાતીય સતામણીના બનાવો ટાળી શકાય છે તેની પૂરી માહિતી આપવામાં આવી હતી. સેમિનાર ત્રણ બાબતોને લઈ યોજવામાં આવ્યો હતો. ટ્રાફિક અંગે જાગૃતિના અભાવે થતા અકસ્માત, બાળકીઓની સતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓ. બાળકીઓની સતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓમાં શું પગલાં ભરવા જોઈએ તે જણાવવામાં આવ્યું હતું.
જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે. ત્યારબાદ અત્યારે જે લેટેસ્ટમાં સૌથી વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે બાળકો જ્યારે મોબાઈલ વાપરી રહ્યા છે ત્યારે સાયબર ક્રાઇમ દ્વારા કેવા કેવા કિસ્સાઓમાં કેવી રીતે મોબાઈલ કે સોશિયલ મીડિયાનો યુઝ કરવો જોઈએ અને એના થતા નુકસાનથી કેવી રીતે બચવું જોઈએ એ માટેનું નોલેજ આપવામાં આવેલું છે.
ह्यूमन सेफ्टी जो आजकल का एक नीड ऑफ the hour है, उसके बारे में गर्ल्स को बताया गया था और traffic rules and traffic norms के बारे में बताया गया था। ये बहुत ही अच्छी पहल है हमारे पुलिस डिपार्टमेंट की, जहां वो स्कूल में जा जाकर छोटे बच्चों को प्रेरित करते हैं कि वो कैसे अपने आप को सेफ रख सकें। Thank you.